તો બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ને આપણે જવાનું છે કૃષ્ણ ભગવાનની કથામાં વડે. જો કે થોડાક ફૂલ અહીંયા આપણા બગીચામાં તોડી માતાજીને ચડાવી દીધા છે ને હવે જઈશું આપણે. આપણે હવે સરસ મજાના ફૂલ લઈ લીધા છે. તો આપણને ફૂલ બહુ ગમે એટલે બીજું
અંગ નામે રાજા થયા, જેને બે ઘડીમાં મુક્તિ મેળવી. પરીક્ષિત મહારાજ તો સાત દિવસમાં મુક્તિ મેળવે, પણ રામજીના પરદાદા ખટવાંગ નામના રાજાએ બે ઘડીમાં, એટલે અડતાલીસ મિનિટ થાય. ખટવાંગને ત્યાં રઘુ થયા.
વિશ્વનાથમ
કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે.
રૂપમ કરંતમ શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે.
શ્રી નવ કંજલોચન કંજ મુખ કર
લોચન કંજ મુખ પદ આનંદ કંદ કૌશલ ચંદ્ર દશરથ નંદન.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય.
ભજ મન હરણ દારુણ કંજ લોચન કંજ મુખ કંજ પદ કંજારુણ
ઇતિ વદત તુલસીદાસ શંકર મુનિ રંજનમ મમ હૃદય વાસ કુરુ કામા
શેષ શેષ હૃદય કુંજ નિવાસ કરુ ખલદલ ગંજન
મનુ જાહી રાજે હું મિલી શોભ સહજ સુંદર
સુંદર સાવરો
કરુણા નિદાન સુજાન પ્રભુ સ્નેહ જાનત રાવરો. યહી ભાંતિ ગૌરી પુનિત કી હરસિત ચલી તુલસી ભવાની પૂજી પુની મુદિત મન
આમાં કેટલી હા ટુકડી છે.
મન મંદિર ચલી.
મંદિર ચલી. શ્રી રામ. આઈ હનુમંત બિરાજીએ, કથા કહું મતિ અનુસાર.
પ્રેમ સહિત ગાદી ધરો પધારો પવન
પ્રેમ સહિત ગાદી ધરું પધારો પવન. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
પતે હર હર મહાદેવ.
હર સો પ્યારા.
ઓ રામ લાગો છો પ્યારા,
હે મીઠી મારી આખડીના તારા, ઓ રામ લાગો છો પ્યાર.
લાગો છો પ્યારા પ્રભુ, લાગો છો પ્યારા.
એ
હે મીઠી મારી આ
બે
મીઠી મારી આખડીના તારા, ઓ રામ લાગો છો પ્યારા.
હે પ્રાણ થકી પ્યારા પ્રભુ, પ્રાણ થકી પ્યારા.
પ્રાણ થકી પ્યારા પ્રભુ, પ્રાણ થકી પ્યારા.
હે પ્રાણ થકી પ્યારા મને લાગો બહુવાલા.
પ્રાણ થકી પ્યારા મને લાગો બહુ વાલા,
હે લાગો બહુવાલા પ્રભુ, લાગો રૂપાળા.
લાગો બહુ.
ઓ રામ પ્રાણ થકી પ્યારા.
બે જાય કહું તમે નહીં આમ
મીઠી મારી આંખડીના, ઓ રામ લાગો છો પ્યારા.
બે જાય એ બે જા બે જાય બે જા
હે મીઠી મારી આંખ દશરથના ઘેર જન્મ તમે ધર્યો.
રાજા દશરથ ઘેર જન્મ તમે ધર્યો,
હે રાજા દશરથના ઘેર જન્મ તમે ધર્યો.
તો હું આ બેસા
રાજા દશરથ ઘેર જન્મ તમે, રામ લાગો છો પ્યારા.
બે
હે પ્રાણ થકી પ્યારા પ્રભુ, પ્રાણ થકી પ્યારા.
પ્રાણ થકી પ્યારા પ્રભુ, પ્રાણ થકી પ્યારા.
હે પ્રાણ થકી પ્યારા મને લાગો બહુવાલા.
પ્રાણ થકી પ્યારા મને લાગો બહુ વાલા.
હે પ્રાણ થકી પ્યારા મને લાગો બહુવાલા.
પ્રાણ થકી પ્યારા મને લાગો બહુ વાલા,
હે મીઠી મારી આખડીના તારા, ઓ રામ પ્રાણ.
લાગો છો પ્યારા.
એમ ન કરે, નાના છોકરા હે, ખબર ન પડતી. જાદુ હે જાદુ.
એ સરયુ કિનારે ને કેવટ પાસે,
દરિયો કિનારે કેવટ પાસે,
હે સરયુ કિનારે ને હે
મોહ થવાથી
એ આપણે બે ઉપાડે
માયાવી મૃગ મારનારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા.
માયાવી મૃગ મારનારા, ઓ રામ લાગો છો પ્યારા.
હે માયાવી મૃગ મારનારા, ઓ રામ લાગો છો પ્યારા.
માયાવી મૃગ મારનારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા.
હે પ્રાણ થકી પ્યારા મને લાગો છો વાલા.
પ્રાણ થકી પ્યારા મને લાગો બહુ વટના સ્વામી સામળિયા,
હે ભક્તોની ભીડ ભાંગનારા, ઓ રામ લાગો છો.
હરે કૃષ્ણ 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 હરે હરે,
હે સીતારામ.
કૃષ્ણ રાધે રાધે જય. मेरे सोए हुए बाग आज खिल जाएंगे, राम आएंगे।
सोए हुए बाग आज जग जाएंगे, मेरी झोपड़ी के बाग आज खिल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के बाग आज खिल जाएंगे, राम आएंगे।
ए राम आएंगे, आएंगे, राम आएंगे।
जाएंगे, राम आएंगे।
मेरे जन्म के पाप आज खिल जाएंगे,
राम आएंगे।
मेरे सोए हुए बाग आज जग जाएंगे, राम राम।
जाएंगे, राम आएंगे।